નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જ હશો. સ્વાગત છે એક નવા બ્લોગ સાથે. તમે મને ઓળખો જ છો, મારું નામ રાજેશભાઈ છે મિત્રો. અને આજે નવા બ્લોગની શરૂઆત કરીએ છીએ મિત્રો. આપના સાથ સહકારથી, આપના સપોર્ટથી મિત્રો એક નવો બ્લોગ આપણો આવી રહ્યો છે, તો જોવાનું ભૂલતા નહીં મિત્રો. તો હું મારી શેનો ધંધો કરું છું એ પણ બતાવું મિત્રો. તો મારી સાથે તમે વિડીયોમાં બન્યા રહેજો, બરોબર છે. અને આ મારા વાઈફ છે.
ચાલો મિત્રો, કેમ છે બધા?
અને આ જે વસ્તુ આવે મિત્રો એ એકદમ ફર્સ્ટ માલ આવે છે, પણ એકદમ આમ સારી પણ વેરાયટી આવે છે મિત્રો. Ladies lehenga, gents lehenga, T shirt, plaza, અન્ય અલગ અલગ વેરાયટી મારી પાસે છે મિત્રો. જુઓ તમે મિત્રો વિડીયોમાં. અને આવી રીતના ટ્રેક આને કહેવામાં આવે મિત્રો, ચેક્સમાં આ ટ્રેક કહેવાય. આવા પણ લેંઘા આવે મિત્રો, ફૂલ સાઇઝના જેન્ટ્સ લેંઘા. આવી રીતના નાની મોટી ચેક્સ અલગ અલગ ટાઈપ આવે મિત્રો. પછી આ રીતના ગ્રાઉન્ડ પણ આવે છે, ફર્સ્ટ અને થર્ડ સેકન્ડમાં આવે મિત્રો. જોવો વિડીયોમાં તમે મિત્રો. નીટેસના અને કોટનના બંને ગ્રાઉન્ડ આપણી પાસે છે મિત્રો, ખૂબ સરસ. હવે એમાં પછી શિયાળાની આઈટમો પણ શિયાળામાં મળે એવી પણ આઈટમો છે. આગળ આવતા રહ્યો, થોડાક આગળ આવતા રહ્યો, બસ હવે દેખાડો, બસ કમ્પ્લીટ. ચાલો, આ રીતના લેંઘા લેડીઝ આવે મિત્રો.
શિયાળામાં વેચી શકાય, બારે માસ.
શિયાળામાં પણ ચાલે અને ચોમાસામાં અને ઉનાળામાં બંનેમાં ચાલે એવા લેંઘા આવે મિત્રો, લેડીઝ લેંઘા. પછી જેન્ટ્સ શોર્ટ્સ આવે મિત્રો, એવું તમને બીજા વિડીયોમાં બતાડીશ.
હાલો લો,
અત્યારે અલગ અલગ વેરાયટીમાં આવે છે અને સારો માલ આવે છે.
એક એક ચડિયા લેંગા.
એક એકથી બધી અલગ અલગ વેરાયટી એમ વસ્તુ બધી સારી આવે મિત્રો. અને લેડીઝોને અને જેન્ટ્સને પહેરવાની મજા આવે અને એકદમ કમ્ફર્ટેબલ જેવું થાય મિત્રો, જેથી કરીને આપને પહેરવામાં મજા આવે અને શરીરને શોભે એવી વસ્તુ આવે મિત્રો. તો મિત્રો હું આ ધંધો કરું છું અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મળશું હવે આગલા બ્લોગમાં, ત્યાં સુધી જય ભગવાન, જય માતાજી. બસ આપણે આપણો વિડીયો અહીંયા પૂરો કરીએ. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મળશું હવે આગલા બ્લોગમાં.